ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
6 વર્ષની બાળકીની હત્યા માટે ગુજરાત આદિવાસી સમાજ રસ્તા પર. ભારતના દેશના તમામ રાજ્યોમાં દિન પ્રતિદિન બેન દીકરીઓની ઇજ્જત આબરૂ લૂંટાઈ રહી છે. ગત તારીખ 19/9/2024ના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ગામ તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકી 6 વર્ષની દીકરી પર જે આચાર્ય દ્વારા રેપ વિથ મર્ડરની ઘટના બની છે, ઘૃણાસ્પદ કૃત્ય કર્યું છે. આચાર્યએ માસૂમ બાલિકાને પોતાની હવસનો શિકાર બનાવી બળાત્કાર ગુજારી દમ ઘૂંટી મોતને ઘાટ ઉતારી લાશને ફેંકી દેવામાં આવી હતી. શાળાના એક આચાર્ય અને પ્રતિષ્ઠિત વ્યક્તિ કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના એક ચક્કાદળના મુખ્ય ગુરુ તરીકે છાપ ધરાવે છે. આવા કહેવાતા ધાર્મિક ઢોંગી ગુરુઓ આવું હીન કૃત્ય કરશે તેવી કલ્પના કોઈ પણ કરી ન શકે. ભારતીય સમાજમાં આ અતિ નિંદનીય અને કલંકરૂપ ગણાય છે.
જી, આપનો પરિચય.
જોહાર, મારું નામ સંગાડા પાયલ છે. હું આદિવાસી સમાજની એક નારી છું. મારે
આજે શું રજૂઆત લઈને આવ્યો?
આજે અમારા સમાજની એક નાનકડી દીકરી, 6 વર્ષની દીકરી છે, જેના પર તેના ગુરુ એટલે કે સ્કૂલ શાળાના પ્રિન્સિપલ તેમને જ તેના પર દુષ્કર્મ કર્યો છે. તો એના માટે અમે તેને ફાંસીની સજા આપો તેના માટે રેલી લઈને આવ્યા છે. એને ન્યાય મળવો જ જોઈએ.
શું કહેશો, આ બાળકી સાથે ઘટના બની છે, શું કહેશો આના?
આના વિશે એ કહેવા માંગુ છું કે આજે જે ગુરુ આપણને જ્ઞાન આપે છે તે જ ગુરુ આપણા સાથે શિષ્ય સાથે જ આવું કરે છે, તો આપણે કોના પર ભરોસો કરવો અને શાળાએ કઈ રીતે જવું કે આજે આ ગુરુએ જ આવું કર્યું છે તો સમાજના બધા બાળકીઓ છે એ લોકોને કઈ રીતે સમજાવવાનું કે આજે ગુરુ જ એવું કરે છે તો પછી આગળનું ભણતર કઈ રીતે મેળવીએ આપણે? અને આ જે ગુરુએ કર્યું છે
નિંદનીય, નિંદનીય.
નિંદની, આ જે ગુરુએ મતલબ એકદમ નીચ અને નિંદનીય કામ કર્યું છે તેના પર આપણે કઈ રીતે આગળ એ કરી શકીએ? તો આ ગોવિંદનાથ છે જે આ નાની બાળા પર જેને આ અત્યાચાર કર્યો છે તેને ફાંસી આપો અને ફાંસી મળવી જ જોઈએ, કારણ કે અત્યારે 6 વર્ષની દીકરી પર આવું થયું છે તો આગળ 6 મહિના કે 6 દિવસની છોકરીને પણ આવું કરવામાં મજબૂર થઈ શકે છે બધા. અને 6 મહિના કે 6 દિવસની છોકરીને પણ આવું ન થાય તે માટે આજના દિવસ જે આવ્યો છે અને અમે આ કલેક્ટર કચેરીએ એક નાની દીકરીને ન્યાય મળે તે માટે આવ્યા છે.
જેથી આ નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સમયમર્યાદામાં ઝડપી કેસ ચલાવી ફાંસીની સજા આપવામાં આવે અને એમની સ્થાવર મિલકતને ટાંચમાં લઈ ન્યાયના વિશાળ હિતમાં ઐતિહાસિક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડવામાં આવે તેવી સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય વતી આવેદન અપાયું. જેથી સમાજમાં આવા હીન કૃત્ય આચરતા 100 વાર વિચારે અને આવા કૃત્યો ગુનાઓ થતા અટકે. ભારતના તમામ સમાજના સૌ પરિવારો વતી આપ સાહેબશ્રીને અમારી આખરી અને અંતિમ અરજ સાથે રજૂઆતભરી માંગણી છે. અમને યોગ્ય ન્યાય સમય મર્યાદામાં નહીં મળે તો આગળ ઉગ્ર આંદોલન કરીશું.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
મારું નામ હિતેશ શંકરભાઈ મુરડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર, સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર પ્રમુખ. આજે સુરત કલેક્ટર ઓફિસે અમારા સમાજના બેનર હેઠળ જે અમારા દાહોદ વિસ્તારના આદિવાસી પટ્ટામાં જે બક્ષી પંચની હિન્દુ સમાજની જે દીકરી ઉપર જ્યારે 6 વર્ષની બાળાને એની મમ્મી જ્યારે સ્કૂલમાં મૂકવા જતી હતી ત્યારે તોયણી ગામ છે, એ તોયણી ગામના પ્રિન્સિપાલે ગાડી થોભાવીને એની માતાને કહ્યું કે હું દીકરીને લઈ જાઉં છું સ્કૂલમાં. ત્યારે એ દીકરીને ગાડીમાં બેસાડે છે એની માતા એના પ્રિન્સિપાલના વિશ્વાસ પર, અને પ્રિન્સિપાલ અમુક કિલોમીટરના અંતરે જઈને ગાડી ઊભી રાખે છે અને ફૂલ જેવી કુમળી દીકરી પર દુષ્કર્મ અને બળાત્કારની કોશિશ કરે છે. ત્યારે બાળા ગાડીમાં રડારડ અને બૂમાબૂમની કોશિશ કરે ત્યારે એ પ્રિન્સિપાલ હવસખોર બાળકીના મોઢા પર ને ગળે ટૂંપો દે છે અને બાળકીના સાસુનાથી મોત થઈ જાય છે. અને આજે જે અમારા દાહોદ આદિવાસી પટ્ટામાં જે દીકરી ઉપર બળાત્કાર થયો છે એ બાબતે જ્યારે એ ઘટના જ્યારે હમણાં અમુક મહિના પહેલાં જે પશ્ચિમ બંગાળમાં બની હતી, આજ આ સમાજ આ કોઈ પણ સમાજની દીકરી પર જેની હત્યા થઈ હતી એક ડૉક્ટર કરી નથી. હવે એ દીકરીને જ્યારે ન્યાય મેળવવા માટે આખા ભારત દેશના હિન્દુ સંગઠનો, તમામ સંગઠનો જો બહાર આવતા હોય રોડ ઉપર, તો આજે ગુજરાતની દાહોદ વિસ્તારની જે હિન્દુ સમાજની હિન્દુ સંગઠનની જ આ બક્ષીપંચની છોકરી હતી એ દીકરી ઉપર જ્યારે ન્યાય મેળવવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો ચૂપ બેઠા છે, બજરંગ દળના નેતાઓ ચૂપ બેઠા છે, વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ ચૂપ બેઠા છે. કેમ? કેમ કે આજે જે મુખિયા છે, જે ગોવિંદ નટ આરોપી છે, તે હવસખોર છે, એ એક પ્રિન્સિપાલ છે શાળાનો, પણ એ ક્યાંક ને ક્યાંક અમે ત્યાં સોશિયલ મીડિયા માધ્યમથી જોયું કે એમના ફોટા પાછળ વિશ્વ હિન્દુ પરિષદનું બોર્ડ લાગેલું છે, બજરંગ દળનો નેતા છે દાહોદ જિલ્લા લેવલને અને વિશ્વ હિન્દુ પરિષદનો મુખિયા છે ત્યાં. આજે એ આરોપીને ન્યાય આપવા માટે બીજેપીના કોઈ પણ નેતાઓ બોલવા રાજી નથી અને અમારા વિસ્તારના એમપી એમએલએ પણ આ બાબતે બોલવા રાજી નથી. એ ક્યાંક ને ક્યાંક ચુપ્પી સાધીને આટલા દિવસોથી બેઠા છે. એટલે અમારું કહેવું છે કે આ ક્યાંક ને ક્યાંક આ લોકો જે આરોપી છે જે ગોવિંદ નટ એને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. એક નિંદનીય ઘટના છે, ખૂબ ખરાબ ઘટના કહેવાય આ બાબતે. એટલા માટે અમે આજે સુરત શહેર લેવલે આજે કલેક્ટર સાહેબને સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેરના નેજા હેઠળ અમે અહીંયા ગોવિંદ નટને ફાંસીની સજા થાય એ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.